તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
ભોલા, ભોલા, સગુ ભાન બોલા તો ખાટલા બાટલા ઢળો, મહેમાન આવવાના હે. આ હડો પેલા જોવા આવવાના હે, એટલે ખટકો રાખો તો હડો. તો સગુ ભાન પેલા બોલાવતા પણ ખાટલા ને તો ઢાળી દે બધું.
આ બોલા.
ખાટલા બાટલા હવે ઢાળવા પડશે ને. મહેમાન આવે છે એટલે કોક તો કરવું પડશે ને, તૈયારી કરવી પડશે.
સગુભાઈ, મા કાકા એ બોલાવા મેલ્યા, મહેમાન બના હે.
એવું રાખ્યું એમને, આજનું રાખ્યું એમને બેટા?
ઓવે.
હારું, હેડો જઈએ.
કાકા, બોલાન લાયો.
હા ભાઈ, આવો.
હોવે.
બે.
એ લે બેટા, આ તારી પેલા કર મેલ દે.
લાવો.
શું કહો?
બસ.
મહેમાન આવે છે.
આજનું રાખ્યું એમને?
હવે મેં તો એ હગાને ના પાડી કે હવે છોડી આપણે હાજર નહીં ને, તો હવે ઈ કે અમારે આબુ જ છે, તો આવે રહ્યા, શું કરશે કહો?
કશું વાંધો નહીં, એમને આપણે ઘર બાર જોઈને જાય. છોડીમાં તો આપણે કોઈ ખોમી છે નહીં.
હા, એટલે કશો વાંધો નહીં. ના ના.
અરે એ તો વાંધો નહીં.
એના મોમાના ઘરે જઈ છે, સાધન મળ્યું નહીં. મેં વળી રાતે એમ કહી દીધું કે તમે આવજો મહેમાનને લઈ.
હા હા, એ તો વાંધો નહીં તો.
કશું વાંધો નહીં.
કશું વાંધો નહીં, અહીંયા વાંધો નહીં તો આપણે શું વાંધો?
આપણે એને હાલ એવી વાત કોઈ ચીજ કરી નહીં, બરોબર?
હમ હમ.
પણ તો હગો આપણે જે રહ્યા ને, એને કીધું કે સારું, અમે મહેમાન લઈને આવો.
હા હા, કશું વાંધો નહીં, ભલે આવતા.
હા.
ઓહો, આટલું તો મારું ભાઈ ને.
આવો, રામ રામ. હાલો.
આવો ભણા. હા, મોટો એટલે હે ઘર અમે તો ભાડ્યું હે.
એ આવો આવો હગો આવો.
મજામાં?
આવો આવો
આવો, રામ રામ. બે બે. હમણાં બે.
ભલે ભોળા પાણી લાવ, ભોળા.
મહેમાનો હમણાં બેહો.
શું કહો?
ખમણ મજા.
પાણી પા, પાણી પા મહેમાન.
ખમણ મજા. શું કહો હગા તમે? હા, શાંતિ શાંતિ. બહુ ઉતાવળ કરી નાખી તમે આ ત્યાં આબામાં મારું હારું ઉપાડીને કોટલા હે બધા. ભોલા પા સાબા બનાવરાવો ભોલા, બરોબર.
છોડીને મોમન. લે બટી, મને પાતો જાય.
લા મહેમાન રહી ગયા.
મહેમાનને પા પેલો જ દનું. તું એ ચારસી લોટો હાથમાં પડાય લે પૂરા મહેમાનના.
બોલતો નહીં. મેં ચો ખોલ્યું હે? ખોલતો નહીં. શું ખોલ્યું હે?
ફાટેલી ફાટેલી નોટું આવી છે,
બોલતો નહીં.
હોવે.
ફાટેલી નોટું છે.
હા, તેની નોટો જેવા હે.
ડોલતો તે મું નાય વાય નહીં પી ગયા. ડોલતો નહીં, ડોલતો નહીં, નહીં પીને આયા.
આ તો આપણે આ હગા લીધે એટલે
બોલતો બોલતો નહીં એમ કહું હું.
છોકરું વ્યવસ્થિત એટલે ચાલે ને.
છોકરો વ્યવસ્થિત, ઘર બાર સારું બધું એટલે ચાલે.
આપણે વેવૈયામાં આયલા. હા, સારું, હવે ઘરી તો હરખા ના રહો મેં એમ તો હવે ઓય બધું મેલો.
જે કોઈ છોડીનું હાલ નહીં કહેવાનું કશું, બરોબર?
તું હરખો
ચાલે.
એટલે એ તો પછી બધી વાત
નહીં રહેતો તો એટલે
હા, એ તો પછી બાકી તો અમે.
થાય કરશે આપણે, બરોબર? શું કહો હગા, બીજે આમ ધંધા પાણી કેવા છે એમ ને?
શું આવ્યું પેલી બાજુ?
એટલે મેં કહ્યું મારા મોટા ભાઈની મકઈ વાયેલી છે અને આ હજુ પડ્યું છે, આમાં વાબુ છે ઉનાળું. પેલા મકાઈ હવે લાઈન કાળા મારી કર્યા હે.
લવિંગ વાયેલું હે? લવિંગ
ભોલા ભોલા સા લેતા આવો, મહેમાન હાથે સાતો લાવો હડો હવે ચો વધી પાસે.
આ લેતા આવ.
એટલે
લા છોકરા ચાલે તા છોકરા.
મહેમાન આમ કેવું છે, આમ વ્યવસ્થિત આમ કહો કે દાદુજી અને આમ
હા હા, શું લાવી?
લો મહેમાન.
પેલા સા લઈ લે પા બોલજો.
એ બળાવતું નહીં.
શું તમારે આમ ધંધા પાણી કેવું હે એમ ને?
કમ્પ્લીટ. હા.
કાસમાં લાવો તો કે સર બહેણી લઈને
લાશ પડ્યો નતો ને લાવ.
બાળીશ ભોલા બાળીશ, આમ હરખો માલ મેમને બાળીશ તું.
બા
લે બાબલા, હમણાં રમવા આપણે જતા જા. હા, હમણાં રમો જા.
હા એમાં રમો.
લાવો એટલે કે બી બા દાદા ના.
છોકરા ભેળું રમજે, આખું ના જાતું.
બસ બસ બસ, તાર કાકા ના.
બા
બસ ભોલા બસ બસ બસ.
અમારે સા મેલતા જ આવડતું નહીં. મહેમાન આવે તો ખબર પડે કે હારો સા મેલ થોડોક.
તો તમારા ઘરનાને કેવું હતું ને સામેલે.
પણ મહેમાન ઈ તો જતા રહ્યા છે. ચાંદ ને ઓણી ગયેલા હે.
ચોકણ.
બસ ઈ તો વળી ચાંદ ને રીહીન જતા રહ્યા છે.
હવે તારે વળી કોઈક મહેમાન આવે એટલે આ બધા લપા કરવા જુએ.
એ તો
આવરા.
વાટવા ગયા મહેમાન ના ઘરના.
તારે તમારે આ બધું ના કહેવાનું હોય.
તાર શું મેલ ને ચાલ.
તું
આપણા મહેમાન આવે એટલે આપણા મહેમાન ગતિ
તું ના બોલીશ.
પણ મોટા ભાઈ એવું ના હોય તો તમારે ચા બધું સાનું બાનું કહેવાનું આવે હે?
રીતે રહેવાય. આ પણ ઈ તો કોઈક મહેમાન આવે એટલે તો સા હારો મેલાય તાર.
પણ આપણું ઘરનું વિચારી લેવાનું હોય કે આપણે જ નહીં ઘરે લ્યો કોઈ છે ઘરે?
હોવે. તાર શું.
એ હવે જપી જવું,
અરે બે ભાઈ લડે ચમ
જપી જવું, શાંત.
સુડી ચોય.
ઓમાં હગા સોડીમાં તમને મેં ફોનમાં કીધું હતું કે તમે આવો બરોબર.
હા
હવે સોડીને તો એના મોંમાં તો જઈ હતી ચાંદની, એટલે સાધન મળ્યું નહીં છોડીને.
હા,
અને તમને આગળ આગળ મેં ફોન કરી દીધો કે તમે આવજો. મારે મને છોડી આવશે પણ છોડી આવી નહીં. એટલે હવે આજ તો તમે આવ્યા હોય તો રોટલા બોટલા ખાઈને તમે તારે સુખ શાંતિ જો, આપણે નક્કી જ છે એવું ગણી જ લેવાનું.
ફોન આવ્યો.
હલો, ઈ તારા બાને નહીં વેકવાનું, ઈ કટકો ઓય ખાવા પીવા રેવા દે એટલો. ઓય
હલો, કંપનીનો ફોન હે. તું ચો આપણે હે ફોન રાખે.
હું કો જમીન નું કે
જમીન નહીં, જીઓનું કે તું
શું હગા રોટલા બોટલા ખાઈને આવ્યા હોય ને કે આ તો બે કોઈ
ફોન ના રાખી.
નહીં રાખવું.
નમૂના છે બે, એટલે શું હે રોટલા
પૂછી લઉં, પૂછી લઉં. લો.
નહીં રાખ.
ખાઈને આવ્યા લાગે? રોટલા ખાઈને જ આયા લાગે. કેવું લાગે તમને? મને ખૂબ
માર ખાઈ નહીં આયા હો મહેમાન, માર ખાઈ નહીં આયા. એ કોઈ આવું માઈક આંગલી નહીં, માર ખાઈ ના આવે.
એ એ રો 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 રોટલા કે
રોટલા.
ડબ્બા.
હગા સોડી તો હશે બરોબર.
હા
એટલે મહેમાનને કહી દીધું, મેં તમને વાત કરી એ રીતની જ બધી.
હા
તો એના મોમાના તો હશે બરોબર, આવી છે નહીં એટલે તમે એને બધું વાતચીત કરી લ્યો.
હા, એન મોમન. હા,
અમારી તરફથી તો ફાઇનલ જ છે બરોબર.
ફાઇનલ છે. હા,
ગોળ ને એવું બધું આપણે ડાયરેક્ટ તો મોઢવે જ ખાય છે અમારો તો.
હો.
આટું હું શું કહું, હું કાસલીન રૂપિયાનું સેટિંગ કરી દો, બીજું બધું પછી વાત બરાબર ને?
હા, બરોબર.
હે વેવાઈ?
ના, બરોબર હે, બરોબર.
મહેમાન, તમારું શું કેવું?
ના, તો બરોબર, આપણે મોટે કોણ ખાવાનું રાખવાનું લગ્ન કરવા તારે.
હા, ચાલે.
કેમ છોકરાને મારવાનો હે?
છોકરાને મારવાનું નહીં કહેતા, એ તો કાસલીન રૂપિયો આલવાનું કે હે.
કાશ લઈને રૂપિયો હાલવાનું કે બરાબર મહેમાન ગમ્યો.
હોય
તમને કેવું લાગે આમ, કેવું લાગે તમને હવે?
હવે અમારે મોટા ભાઈ તો વહેલા જ જાગે,
જાગે નહીં, કેવું લાગે હે એમ કે હે.
હા, નવરું બિહાર્યું હે.
સારું લાગે.
બે બે ઉખડીની નોટી હોય, બે બે.
આ કામનું છે બે બે નાટો.
મહેમાન, એમ વાત નહીં, એ તો થોડોક બેરો હે, થોડોક જ બેરો હે,
એ તો દેખાય મહેમાન, અમને દેખાય થોડું થોડું.
થોડું જ ખાઈએ આપણે હો, મોડ જ ખાઈએ આપણે, ખાવાની એટલો બધો આળો નહીં.
આટલું આટલું થાય હે. આટલું
હા.
બધું ઠેકાણે પાડી દીધું.
લે ભોલા, તું લાય ભોલા, માથાની ગોળી લાગી.
હા.
મહેમાનને હડકવા હાલે શું તમ ખાટલા હાજર કરી રહ્યા છે?
મહેમાનને બટન,
શું હે કાકા?
માથાની ગોળી લાય, માથાની ગોળી લાય તું.
ચમ લો.
મહેમાનને બટન તૂટી ગયું હે. હવે બરાબર હે ને?
એટલે હું એનું રહેવાનું, ઘરે નહીં જવાનું, રાત રહેવાનું છે.
હવ તું તાર રે, પેલો વેવાઈ તને રાખે તો ઓય તને ઓય કન ઘડીક ઊભો નહીં રહેવા દે, મફતે નહીં હાલે.
હવે શું રોટલા બોટલાનું, રોટલા બોટલાનું કોઈ છે કે પછી ખાઈને આયા છે ના કે પછી શું વિચારો તમે?
તે
હે, તું રોટલા ખાઈને આયા હો?
ખાઈને આયા અમે તો રોટલા ખાઈને આયા. હવે તમે અમારે અહીંયા રોટલા ખાવા
લુગડા લઈને આવશે
આવજો.
ઈ તમે મારખો બૈરાની બૈરાની માર અમે નાખા હોય એ ભાઈ.
એટલે વાત.
તમને મારે ગળાવશો નહીં ઓય,
પણ ઈ બધું તમારે ચો હોય, ઈ ભૂલ ખોલવાની આવે છે.
પણ તમને મારે તા ને
આપણે બીજી બધી એને જવા દો, આપણે લુગડા લઈને બે ભાઈ અમે આવશે, બરોબર?
હા, બરોબર.
લુગડા લઈને છોકરાનો રળતુંગીનો. હવે આ બે અને અમને કોઈ પેલું છે નહીં, અમે તો તમારી જવાબદારીથી છોડી આવી છે, બરોબર? આ બેને તો મારી આમ કાઢી કાઢી નાખી, તે દાડે પથારી ફેરવી નાખી, આજે પથારી ફેરવી નાખી. બધું માથાની ગોળી લેવી પડી, ગોળી અમારે માથાની. શું કેવું ભાઈ? તું તો બોલ કોક.
સાચી જ વાત છે ને.
અમે તમને ઓળખો હગા, જુઓ સાંભળો બરોબર, આ બે નમૂના રે ને એને અમારે કોઈ લેના દેના જ નહીં.
હા, એ હા. હા, એ બધી આપણે મારી જવાબદારી.
હા એમ, હા એ પાછા શેઠ સુધી પાછું આ બધું યાદ રાખજો એમ.
હા હા.
અને શું છોકરાનું નામ શું છે?
છોકરાનું નામ રટુંગો.
રડતુંગો હે ને, તો બરોબર છે.
હા.
આથી કશો વાંધો નહીં. શું હવે મોટા ભાઈ શું વિચાર છે તમારો આમ હવે? કેવું લાગે તમને આમ?
હવે થોડા દાડા છે રાખો આપણે પાસે મહેમાન ગતિ કરવાનું ને એવું બધું. તો ઘડી આપણે આમ મહેમાનને પૂછી લો આપણે મોરવાઈને.
આપણે હગાને કહી દઈએ આપણે, બરોબર, કે હવે પેલા બે તો માથું જ ચડાવે છે આપણને, એટલે આપણે હું એને જ કહ્યા કે અમે સુખ શાંતિ આવશે મહેમાન ગતિ કરવા.
હા. હમ. હવ ભાઈ હગાને કહી દો આપણે મોરવાઈ.
હા હગા, મોટા ભાઈએ કીધું હે કે સુખ શાંતિ આવશે અમે અહીંયા કણ.
હા. હા.
અલ્લા આ તો નેસે મેલ.
કૂતરા ઠાબી જાશે ભાઈ કૂતરા.
હવે કોઈ મહેમાન બેઠા અહીંયા હમણાં લોહીના પીનારા પેલા રણતુંગાનું હગું થાવા દે ને.
હું ચો પકડીને કોઈને રાશ્યા હે, જવા દે જવા દે કરી રહ્યા હો.
પકડીને રાખવાની વાત કરે છે, જે કરવા આવી કરને પેલાનું હગું ખાવાનું કરતો નહીં. ઓય કૂતરા તારા જોડો લઈને જતા રહેતા.
હવે એ ઘરને એવું તો મહેમાન વાળા કોઈ આપણે ઘર વાળવા નહીં આયા, ઘર વાળવા જા, ઘર વાળવા જા.
ઘર વાળવાની નહીં.
હગા અમે હવે અહીંયા કણ આવશે બરોબર મહેમાન ગતિ કરવા, બરોબર.
બરોબર.
એટલે મહેમાનને કહેજો તમે, એટલે તૈયારી રાખજો બધી.
એ તો કઈ નહીં.
હા
લે પાણી રોટું ભરીને મગાવ્યું.
ઓલા ઓલા પાણી ભરતા, પાણી ભરતા મહેમાન હાથું પાણી ભરતા, મહેમાનને પાણી પા. મહેમાનો તો માથું સડી નાખે મારા વળી શિખર ચોહીના. આ તમારે આટું હે તો વ્યવસ્થિત પણ એને ભાઈ ને એક નંબરની આમ નોટ છે.
હા
નોટ એટલે આમ કડકડતી નોટ ચીવી ખબર હે, ના ફાટે નહીં કે ના વાગે નહીં કે ભતવણી છે, અણઘડી નોટ કહેવાય એને.
હા.
શું નામ છોકરુંનું? લોટું ભરીને હાલ આવ્યું તેનું.
બોલો બોલો.
બોલો
ઓ
અલ્યા બોલો બોલો બોલો.
બોલો. આમ તો સારું છોકરું ભાઈ ટોપા વાળું વ્યવસ્થિત છોકરા ભાઈ હોય ને ગમે આપણે કમ્પ્લીટ.
તો પછી રોટલા હગા શું રોટલાનું ના પાડી દેવું હે ને?
ના.
ના ના.
ના ના લાલિયા, એ લાલિયા, હાલો ઘરે જવાનું છે.
જાવું છે હવે, જાવું છે મહેમાન, જાવું છે.
આવો મહેમાન, આવજો.
હો.
હા આવજો આવજો.
આવજો રોમા. તમારે જ આવશે, રહેવું નહીં એમ?
ના ના, જાવ.
લ્યો.
હા, આવજો.
બક્તાજી, આવજો.
હા.
તમે બટન ટંકાઈ દેજો.
એ આવજો આવજો આવજો.
એ આવજો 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 હો. અને આવજો ઘરે આપણે.
હા, આવશે આવશે, શું કરવા નહીં આવો?
આપણે બસ રાખા બધું. હો.
પાછા આમ પાછા મેં આવા બે ભાઈ એક દાડો પાછા સુખ શાંતિ, બરોબર? એને કેવડાવરા આવજો.
હા.
બરોબર. એ આવજો મહેમાન,
એ આવજો આવજો
એ આવજો.
આવજો આવજો આવજો.
આવજો. કેમ કંટાળ્યા છું? હાથ જોડી રહ્યા હો?
ના ના, ચો કંટાળી રહ્યા નહીં, કંટાળ્યા નહીં, કંટાળ્યા નહીં મહેમાન, કંટાળ્યા નહીં.
જો તમારે કંટાળા.
હા, એમ બોલો તો બધા આવી ગયું એમ કોને.
હવે હગા હગા.
રાજને તું બેરિયા, તમે બટન
ભક્તાજી, તમારે જવું હે ને?
હા, આવજો.
ટંકાઈ દેજો. મહેમાન, બટન ટંકાઈ દેજો.
એ આવજો આવજો જો.
જે મગજનો પથ્થર ફાડી નાખી આ બિયાની, આ બિયાની તો ઘટી કાઢી નાખી આપી બિયાની. આ તો પેલો બક્તોજી છે ને, એટલે નકે હું બીજે ગમે તે ગોઠવી દઉં, પણ આ હવે ભક્તોજી આપણે રહ્યા ને વ્યવસ્થિત મોણ હે, બરોબર? અને આમ મોટા ભાઈ બીજું તમને ભલે બે ભાઈ ગમે એવા રહ્યા, પણ આમ બીજું વ્યવસ્થિત લાગે. કેવું લાગે તમને?
આમ સારું બધું.
હે?
ઘરબાર બધું સારું હે, છોકરું બોકરું એટલે આપણે વાંધો નહીં.
આપણે પછી જઈએ એક દાડો પાછા ભવાની પીર શું હે, રોટલા ખાઈ જવું હે.
હા.
બરોબર? જેવા રોટલા આપણને ખવડાવે હે ને, હગની ચાણ ખબર પડે.
હા, રોટલા ખાવાના હતા.
હા, રોટલા ખવડાવે તાણ ખબર પડે. એટલે એના મોટો ભાઈ રહ્યા ને દાદુજી તો વ્યવસ્થિત હે, પણ પેલા નોના રહ્યા ને એ એટલે આમ તકલીફ બીજી કોઈ નહીં ભાઈ, પણ શું ઓછું હોંભળે હે ને એ રીતે.
હમ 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 એટલે ઓછું આપણે એટલે
એટલે તોય કોઈ ટેન્શન નહીં. જઈએ એક દાડો શોખ શું વહેલથી જવું હોય, આખો દાડો રહેવું હોય, શું આવું હે આપણને ખબર પડે છોકરું ચેવું હે, ટોપટીયા ચીવા કરે છે છોકરુંની, બરોબર?
જય એક દાડો પણ એટલે બધી ખબર પડે એની બધી માહિતીમાં. હોવે.
અને પોલિયા લઈ જાવો હશે તો હોય તો આપણે કહેતા હોય ને આપણા પોલાનું.
હોવે હવે વળી થઈ જાય તો વળી એનું હંગાત હંગાત.
હવે મોટા ભાઈ આપણે જવાનું નહીં ગોઠવવું?
જઈ આવો એક દાડો હળો તે બક્તાજીને વાત કરી દો ફોન કરીને, અને રોટલા ખાય ને એવું બધું ભેગું ગોઠવજો એટલે મહેમાન ગતિ સારી થાય આખા દાડાની.
એટલે આપણે વાત કર્યા વગર તો ના જાય ને. ભક્તાજી મારે એક દાડો ફોન કરવો પડશે, બરોબર? કે અમે આમાં હર્યા રોટલા ખાવા એક માર જા, ઈયન વાત કરી દે હોમે ઈયન હગાને, બરોબર?
હા હા, હવ ચાલે.
એટલે બક્તાજીને હું કહી દઉં કે અમે આવા હર્યા.
હા હા, અમે મારે અમે પર શું કે આ ભાઈ છે મકાઈ ને એવું
તમે તો વાયર્યા ફૂડું, પણ મારે પેલું હજુ પાવાનું બાકી છે, અધૂરું પડ્યું છે.
તે મકાઈ ને ઉપર પાવું હોય એટલે તો ઘડી જઈને હતા ને પહ પાવો પહાડ.
તો મારે તો તમે તો વાઈએ રહ્યા હો, મારે કોઈને એટલે શું હાલ નરવા ધૂપ જીવા બે જણા છો, એટલે જઈ આવો. હમણાં પછી એક ભથવાણું થાય, હું પોણી આવશે બોરનું અને ચોઈન મેળ આવશે, એટલે નાવત જઈ આવો. બક્તાજીને હું ફોન કરું અત્યારે, બરોબર?
નવરા તો હાવ નહીં, હા પેલા ભૂન ને એવું આવે છે ને તે શિયાળન બેડન એવું બધું આ બાજુ પેલું બધા બુરવું છે ને
પણ હાલ તો ભાઈ નરવા જ છો ને, નરવા ધૂપ જીવા જ છે બે જણા.
એટલે હમણાં નવરા છે બે દાડા, એટલે તો જઈ આવા બે દાડા મેળો.
ગોઠવો.
બે જણા ને મારે તો આજ જ ઈરાદો હે, આજ જ જવું હે કે આજ નરવા છે, તમને ઘરે જઈને નહીં તો નેહરવું તરત જ.
હા, પણ હોમે વેવાઈને નહીં નવરા છે કે નહીં, ફોન કરીને પૂછી તો જુઓ.
એ તો બગતાજીને આપણે રિંગ કરી દે ને, બગતાજી ફોન કરી દે. આપણે તો હાલ બગતાજીને જ ઓળખો.
આથી બખ્તાજીને ફોન કરી દો અને આપણે પછી જઈ આવું. બખ્તાજીને કે હોમે કહી દો તમે કે આમ આવે કે મહેમાન.
હા, એ તો બગતોજી કહી દે એની રીતે.
હા.
આપણે એ બધું પેલું નહીં વિચારવાનું. આપણે હાલ નરવા એટલે કહો, જો પછી કાલ મારે પોણી વાળવાનું થાય ને તમારે અહીં મકી મેં પોણી વાળવાનું થાય, પાસે જવરાય નહીં.
હવે મારા મકાન પોણે વાળો.
અને એ પછી જો આપણે જોયા વગર છોકરું જોઈ લીધું, પણ મને એ બે પેલા રહ્યા ને એ ઓછી મજા આવે એના પેલામાં.
હોય તો સહેજ હળી જીલી નોટ જેવા.
એટલે જેવું આપણને રાખે હે, જેવું હે, હગું 100 વર્ષનું હે, એટલે આપણે જોઈ વિચારીને કરવું પડે.
હા, સાચું.
આપણે છોડીને નાખવાની હે.
હોય તો સહેજ ને. સાચી વાત.
આપણે તો કોઈ અહીંયા કણ છોકરો પૈણાબાનો હોય ને તો ચાલે. આપણે જો દાડો ઉગે, આપણે છોડીના તો દાડો ઉગીને રોજ જવાનું થાય.
હમ. હવે
એટલે એ હું બગતાજીને ફોન કરું, બરોબર?
કર દો.
બોલો બગતાજી, શું કરો છો?
હોશિયારજી.
શું કરો છો?
હા, ક્ષેત્રનો કામ કરતા હતા.
એવું છે એમ? હવે અમે બે ભૈયાને વિચાર્યું છે કે તો તમારા હાઢુયાના તો જયા રોટલા બોટલા ખાયા એવો પ્રોગ્રામ ગોઠવા છે. અમે નરવા છે, બરોબર? હાલ બે ભાઈ નરવા ધૂપ છે, એટલે એને તમે રિંગ બિંગ કરો.
હા, એ તો રિંગ કરી નાખો.
ઓ એટલે અમને શું કે હગા જોવા મળે ને યાર, બે વખત જ મહેમાન ગતિ કરી છે, જેવા રોટલા બોટલા ખવડાવે છે બે ભાઈ. અને છોકરું તો જોઈ નાખ્યું, એ તો વ્યવસ્થિત લાગ્યું, પણ બે ભાઈનું હજુ આપણને એટલો ઓછો પરિચય છે, બરોબર?
એ તો મારી પર છોડી દેવાનું બધું.
હા, એટલે એ બે ભાઈનું આપણે જોઈ લઈએ ને જેવા રોટલા બોટલા જેવા તમારા હાટુની રોટલા ખવડાવશે એ અમે જોઈ લઈએ ને.
એ હા, એ જોઈ લે.
હા હા, લ્યો તાર ફોન કરી મને રિંગ કરો, કો તો પછી મને રિંગ જ કરો ને ફોન કરે.
એ હા, એ તો રિંગ કરવાનું.
એ હારું હળો તાર મોટા ભાઈ વાત થઈ ગઈ આપણે.
બતાઈએ.
ઓ એને કીધું કે હું રિંગ કરું તમને વળતો, એટલે આપણે પાસે હા આપણે બધી તૈયારીઓ કરી દઈએ અમારી, બરોબર?
કશું વાંધો નહીં રે, હવે ફોન કરે પછી આપણે જઈએ. હા
તૈયારી કરીને હળો તાર હવે
હા.
તમે તમારે જીવ હોય પટાઈ દે, બરોબર?
એટલે દાદુજીને ફોન કરો હેડો. હા, હલો દાદુજી. હા, મહેમાન આવે આજે રોટલા ખાવા, મહેમાન ગતિ કરવા. હા હા.
હા. એ હા, ભણો હે ને ઘરે? એ હારું. એ હા.
હા બક્તાજી, તમારા આઠું એને વાત વાત કરી કે નહીં કોઈ? એવું એમ? હા, તો કશો હતો નહીં, અમે હેડો બે ભાઈ હવે નહેરા, તમે અહીંયા નહેરી જો. એ સારું, એ સારું, સારું સારું. તમે ડાયરેક્ટ આગળ હોય, વાટ તો જોવી જ પડે ને પૂડું, વાટ જોઈને ઊભા રહેજો અમારી. હોય, હજુ નવા નવા આસા. એટલે હેડો હેડો પૂડું, મોટા ભાઈ, તમે તો ખાતા જ નહીં.
એટલે ઘરબાર તો વાંકવા દે.
હવે ઘરબાર વાસીના છે, હેડો ને હેડો.
ઘરના ઘરે નહીં.
પેલા અન્ય કર વાટ જોઈ જોઈને ઊભા રહે, તમે તો ખાતા જ નહીં હટ.
હા, શું તમે તો નવરા વખત થઈ જાઓ તરત તૈયાર.
હા, તમે વળી ધૂપજી વાત છો ને હાલ તો કણ કોમ ભરી મેલ્યું તમારે. હેડો હવે. આ શેડા ને હરી જા, ધોતિયાના હરખા કરો, અહીંયા કણ મેવે એમ જવાનું હે.
જો વેવયમ જવાનું છે.
ધોતિયાના શેડા હરખા કરો. તમે ખાતા જ નહીં, પોલિયો રમતો હોય તો લઈ લેવાનો આગળથી.